છે. હવે
તો ડુમસ
હે મિત્રો, આને લાગી છે ભૂખ.
ડુમસ.
શું ખાવું તારે? હે મિત્રો, કીધું આયા તો
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તમારા નવા બ્લોગમાં ને નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ક્યાં જવાનું છે એ ગુરુ કે છે.
ક્યાં જવાનું?
હેલ્મેટ કાઢ નાખો ને હેલ્મેટ પહેરીને
મિત્રો, અમે જઈએ છીએ ફ્લાવર ગાર્ડન.
હેલ્મેટ
ફ્લાવર ગાર્ડન જઈએ, હેલ્મેટ કાઢ લો પેલા.
હેલ્મેટ કાઢો.
નવું હેલ્મેટ છે, શરૂઆત કરતી આગું જવાનું એટલે પહેરી જવું પડે, નકર પોલીસ વાળા ઉપાડ લે. તો હાલો મિત્રો, આમ નીકળીએ ફ્લાવર ગાર્ડન. ગાડી તૈયાર થઈ ગઈ છે, લોકેશન સર્ચ મારી દીધું. અહીંયા જો આ નાખ્યું છે, કેમ કે આઘું જવાનું હોય તો અહીંયા ફોન નાખીને લોકેશન ઉપર જવાનું હોય ને, વારે એટલે ફોન કાઢવો ને નાખવો. તો હાલો નીકળીએ. મિત્રો, ફ્લાવર ગાર્ડન તો પહોંચી ગયા, પણ ફ્લાવર ગાર્ડન તો બંધ છે હવે.
તો ડુમસ
હે
ડુમસ
શું ડુમસ? એ ક્યાં હોતા હે ડુમસ? હમણાં ખુલશે. આ બધા ઊભા જ છે, ઘડીક ઊભી આપણે ટાઈમ હશે કા. જો ફ્લાવર ગાર્ડન તો ખુલતું નથી, તો હવે તો ડુમસ જવાનો પ્લાન બનાવ્યો છે. ડુમસ જવાનું લોકેશન મારી દીધું, તો હાલો ડાયરેક્ટ ઉપડીએ ડુમસ. બીજું હું કા ખુલતું નથી, શું કરવું?
અહીંયા નવરા છે ઊભા.
એક કલાક તો ઊભા અહીંયા બે ચાર વાગી ગયા.
એક કલાક નહીં, બે કલાક થઈ, બે કલાક. એનો માલિક જોતો હોય તો તારે વહેલા ખોલો. કયા તો વહેલા મને તો
રવિવારે તો વહેલું ખોલતા. આમ જો કેટલું પબ્લિક, કેટલા તો વયા ગયા કા, કેટલા વહી ગયા
ક્યારેક તો વહેલું ખોલાય, ખબર પડે. આ બુદ્ધિ વિનાના, મગજ વિનાના મને આપી ગયો, આપી ગયો ચોવીસ કલાક.
મિત્રો. ડુમસ તો પોગી ગયા, પણ ટ્રાફિક જ એટલી છે અહીંયા, જોજો ભીડ તો, ને પાણી અહીંયા સુધી આવી, બહુ બધી ભીડ છે. એ તો મજા આવી ગઈ કે. ગાડી ક્યાં મેકી આપણે? ગાડી મેકવાની જગ્યા નહીં, એક કિલોમીટર તો હાલીને આવ્યા. તો મિત્રો, આને લાગી છે ભૂખ. શું ખાવું તારે? હે હું નામ બોલ તો ખવડાવું.
પીને કા
પીને કા? શું પીવાનું? શું પીવું?
પીવાનું આવે.
પીવાનું જ લાટ આવે પછી. આમ જો સામે હોય તો પીવાનું ઈ પીવું. કલાક થા મેગી મંગાવી હતી, અત્યારે આવી. હા, કલાક થઈ ગઈ.
ખાય ખાવા.
હે હા, કે ભૂખ લાગી, ખાવા માંડો પેલા. હાલો મિત્રો, ખાઈ લઈ મેગી મસ્ત મજાની. ને સામે દરિયો ને આ મેગી. મિત્રો, કીધું આયા જો પાછો કે પાણી ક્યાં જાય કઈ ગયો.
મસ્ત મજાની ખાઈ લીધી મેગી. હવે ક્યાં જવાનું? હાલ આમ ફોટા પાડીએ.
દરિયામાં મારે પડી જાવ દરિયામાં.
મેગી તાર દાંતમાં હલવાઈ ગઈ હવે.
હા.
હા, તો મિત્રો એન્જોય કરજો. વીડિયો બનાવી લીધા, રીલ્સે બની ગઈ ને હવે વાગી જશે છ ને પોલીસ વાળા હવે કાઢે છે, કેમ કે પાણી આવવાનું છે પાછું લાગ. હવે જાય છે ઘરે. હાલો, પોલીસ વાળા આવી ગયા. હાલો
રસ્તે બહુ ભીડ છે.
હાલો, તો હવે નીકળીએ, નકર રસ્તે છે ને ભીડ થઈ જાય. હા, જો વ્યૂ જોવો તમે, એક નંબર. મિત્રો ઘરે જઈને એટલું પબ્લિક છે, હજી તમને હરખું દેખાતું નથી. આમ જાઓ ને તો બહુ દેખાય. ગાડી જ્યાં મેકી હું તમને હમણાં બતાવું. કા કીધું ગાડીમાં લોસા થઈ ગયા, બહુ આઘી મૂકી, હજી એક કિલોમીટર હાલવાનું. તો મિત્રો હવે ડુમસથી તો વહી આવ્યા ક્યારના, ને મેમો આવી ગયો ત્રણ સવારીની. કા કીધું ને અત્યારે જાય છે ખાવા, ભૂખ લાગી છે બહુ, ઘેર રાંધ્યું નથી, પૂંજીને આરામ કરવાનો છે એટલે જાય છે ડીઆર વર્લ્ડ. કાંક મળશે તો ખાઈ લેવું, પૂંજીને કાંઈ ખાવાનું નથી. તો મિત્રો આવી ગયા બર્ગર ખાવા, બર્ગર આવી ગયું, ફ્રેન્ચ ફ્રાય આવી ગઈ ને હમણાં પીઝા આવશે તો થોડીક વાર લાગે. પેલા બર્ગર ખાઈ લઈએ. મિત્રો પેટ પૂજા કરી લીધી છે, હવે આવી ગયા છે ડીઆર વર્લ્ડની અંદર. ઉપર જોવા આવ્યા છે કપડાં ને બધું. લ્યો આવો કલેક્શન છે બધું. મિત્રો ડીઆર વર્લ્ડમાં આવી ગયા ને ખરીદી કરી લીધી. ડીઆર વર્લ્ડમાં ખરીદી કરી લીધી. તો હવે ડાયરેક્ટ ઘરે ઉપડીએ, નકર ઉપર જાઉં તો હજી ખરીદી થઈ જાય. તો મિત્રો હવે હું ઘરે આવી ગયો છું ને પાછા પેલા અમે પાછા અમે જઈએ છીએ, મારે દવાખાને જવાનું છે, ઉધરે થઈ ગઈ છે ને કપે બહુ થઈ ગયો છે, તો હું જાઉં છું દવાખાને. આ સ્કૂલ હોય તો સારું, નકર નકર તો હું પછી સ્કૂલ હોય તો જાય દવાખાને, નકર તો પાછો ઘરે વહી આવી. તો મિત્રો ઘરે આવી ગયા ને તો આ નાઇટ પેન્ટ લીધું છે. આ નાઇટ પેન્ટ થોડુંક ઓલું છે, જો ડીઆર વર્લ્ડમાં લા લેતો આવ્યો. ને દવા હોસ્પિટલ ગયા હતા તો હોસ્પિટલ છે ને આજ ખુલ્લું નહોતું, રવિવાર છે એટલે આજ ખુલ્લું ન હોય, તો કાલે જાવું પાછા. ને આજ અત્યારે હુઈ જાય, કેમ કે અગિયાર વાગી જશે, કાલે પાછું સવારે દિવસે કામે જવાનું છે. ને હમણાં બ્લોગ નહોતા આવતા એ માટે સોરી, થોડોક કામમાં હતો. ગાડી લીધી ને એટલે આમથી આમ રખડવામાં થોડો અટવાઈ જતો, એટલે બ્લોગ બનાવવામાં બનાવતો તો ખરી પણ અડધી ક્લિપ લેવાનું જ ભૂલાઈ જાય. મને મને મગજ વયો જતો ને તે ક્લિપ બધી ડિલેટ મારતો. પછી મેં કીધું હવે બ્લોગ છે ને કન્ટિન્યુ રાખવા પડશે.
હવે છે ને બ્લોગ કન્ટિન્યુ આવશે. રવિવારે, સોમવારે કાં મંગળવારે બ્લોગ આવી જ જાય મારો. અઠવાડિયે એક બ્લોગ આવશે, એવું લાગે ને તો બે બ્લોગે આવશે. મારાથી જેટલું થાય ને એટલું વધારે લાવીશ બ્લોગ. હાલો અત્યારે હુઈ જાય, સવારે મળીએ. Good night. Good morning મિત્રો, અત્યારે નાહી ધોઈને થઈ જશે તૈયાર. ભાખરી ખાઈ લીધી. એટલે પીળું પીળું કેમ આવે છે? બેગ આપણે તૈયાર થઈ ગયું છે, જવાનું છે આજે ઓફિસે કામે દિવસમાં. તો અત્યારે ઓફિસે જઈએ, સાંજે મળીએ. તાવ ને માથું દુખે છે, સાંજે દવાખાને જાવ.
એટલે મને આજ ઓલો બર્થડે હતો ને તે કઈ દુખે એમ પકડીને
હે
બર્થડે હતો ને કડ
એવું હતું પકડું, એટલે પકડો એને હાથ ને બધું બળ કર્યું બહુ જોરથી, મને નાખવાનું તો કેકમાં, એટલે આ બધું પે દુખવા માંડ્યું વધારે.
તે બર્થડે હતો તી
કોનો બર્થડે?
પેલા ભાઈ બન્યો હતો માં ઓલું લાવ્યો બર્થડે, ઓલું શું કે માથે પહેરે
તને કેમ ના
તાજ.
તાજમાં રૂમે મૂકતા ગયો, કાલ લેતા આવે.
મારો બર્થડે આવે છે આઠમા મહિનામાં.
હવે તાજ પેડો મારે પાસે હું ઘેરે પહેર લે cutting
Happy birthday.
Hello મિત્રો, તો આવી ગયો છું ઘરે ને હવે જવાનું છે આપણે હોસ્પિટલ. જમી લીધું, ખા જમ જમતો હતો ને યાદ આવ્યું, મેં કીધું બ્લોગ લેવાનો છે, ભૂલાઈ ગયું. મેં કીધું હું પછી લઈ લઈ, પહેલાં જમી લઉં પછી. તો હવે આપણે જવાનું છે હોસ્પિટલ. પછી હોસ્પિટલે આવીને તમને કહું એની દવા લીધી. બાય. તો મિત્રો હવે આવ્યા છીએ ઘરે, દવાખાને ગયા હતા, પણ જે દવાખાને જવાનું હતું ને એ દવાખાને બંધ હતું. પછી બીજા દવાખાને ગયા ને પછી બીજા દવાખાને ગયા ને ત્યાં દવા મોંઘી પડી ગઈ. દવાખાનું પાછું મોટું હતું ને.
દેખાડવું પડશે.
બહુત ही બડા દવાખાના.
આ દવા લાવ્યા છે, આ હેની હોય કોને ખબર.
બિચારા મોટું દવાખાનું ના મેં કીધું ડોક્ટર એમ કહે ક્યાં
આ તાવની લાગે છે, શરદી ઉતરે. આ બાટલી છે.
હવે ઓલા રિપોર્ટ લગાડીને કહે છે કે
હાલો દવા પી લો, હજી એક લાગે.
કીધું દવા ફાડે મોટી એને તો શું
તો હાલો મિત્રો દવા પી લો હવે, પછી હુઈ જઈએ.
હા તો બ્લોગ બંધ કરો
હા, હુઈ જાય, હું હુઈ જાઉં.
ગુડ નાઇટ કે.
તો મિત્રો હવે આપણે છે ને આ બ્લોગ પૂરો કરી દઈએ. ને હું વિચારું છું કે હવે મિની બ્લોગ બનાવવાનું ચાલુ કરું, તો તમને કેવું લાગે કોમેન્ટ કરી દો. ચાલુ કરું મિની બ્લોગ કે નહીં, કોમેન્ટ કરી દેજો. તો આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. હવે છે ને બ્લોગ આવશે રવિવાર રવિવાર બ્લોગ આવશે. હવે હવે ગેપ નહીં પડે, જેમ હવે ગેપ પડ્યો હતો ને પહેલાં એમ હવે ગેપ નહીં પડે. તો આ બ્લોગ અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ગુડ નાઇટ.